આપણે જે અત્યારે જે ચોકડી ચોકડીથી સાસણ સુધીનો રોડ છે આપણો કારણ કે જે પ્રવાસી આવે એ સાસણ અને સોમનાથ અથવા દીવ જવાના છે તો એ રોટ જે બે સાઈડના પેશકદમી થઈ હતી અને અમુક વોટરવે ડિસ્ટર્બ થઈ ગયા તો એ આપણે અત્યારે પહેલાં અભિયાનમાં લીધી અને આપણે ચોકી કરાવી આર એમ બી જે કામગીરી કરી એને આખો રોડ છે એ ક્લિયર કર્યો બે સાઈડના જે વાહનો પસાર થવામાં તકલીફ પડતી હતી એ તમામ દબાણો દૂર કર્યા અને આખી જે ગટર ઓગણીસ કિલોમીટરની એને બે સાઈડ નેચરલ વોટરવેની ગટર એને કરી અને પાઇપ નાખવાની કામગીરી કરી એટલે ખૂબ સારી કામગીરી આર પંચાયત દ્વારા કરવામાં આવી સોરી આર સ્ટેટ દ્વારા અને ઉપરનો જે ભાગ છે એ આર જુનાગઢ બી જૂનાગઢ ડિવિઝનમાં આવે છે તો એ લોકોને નોટિસ આપીને સ્વેચ્છાએ આપણે કીધું કે શનિ શનિવારે કોઈ ચમવામાં પોતાના દબાણો સ્વેચ્છાએ દૂર કરતી એટલે લોકોમાં પણ અવેરનેસ આવી ગઈ છે કે ભાઈ આ દબાણો છે દૂર ધાર્મિક દબાણો છે તો જે કાંઈ રહી કે કોઈ શંકાથી રાખવાની એ કામગીરી પૂરી જ થશે પણ આ બધી વસ્તુ એવી છે કે ટેક ખુલ્લી અમુક સમય એના સાથે કરીને કરવાનું હોય ને સારા વાતાવરણ સમાધાનથી જે કામગીરી થાય ને ખૂબ સારી રહે એટલે હવે જે જે જ્યાં આ વસ્તુઓ રહી ગઈ છે સિટીમાં ને જ્યાં ઇવન વરસાદમાં ખબર પડશે ગોટ લોગિંગ થાય છે અમુક ગામના લોકો આવે છે ગ્રામ્ય વિસ્તારના કે ભાઈ અમારા દબાણ વચ્ચે દબાણ થયું છે કે બંધ થઈ ગયું છે મોકળા બંધ થઈ ગયા એ અમે ખુલ્લા કરેલા આ કામગીરી જ્યાં જ્યાં પણ નજરે આવશે કે ધ્યાનમાં આવશે એ કામગીરી ચોક્કસ કરવામાં આવશે લોકોના હિત માટે કરવામાં આવશે આ કોઈ પણ માઇન્ડથી આ કરવામાં આ અમારી ફરજ છે સરકારી જમીનની જાળવણી કરવી એ દરેક અધિકારીની ફરજમાં આવે છે અને લોકો પણ એમાં સહકાર આપવો જોઈએ કોઈ આમાં શંકા કુશંકા રાખવાની કોઈ જરૂર નથી જગ્યા ઉભી કરી એનો એવું સર ખાસ કરીને વેરાવળ શહેરમાં એન્ટ્રી એપ જિલ્લાની જે ચેકપોસ્ટો કહી શકાય એવી ચેકપોસ્ટ ઉપર રેવન્યુ વિભાગ અને સંલગ્ન ડિપાર્ટમેન્ટની સાથે ઓપરેશન આજે ચાલી રહ્યું છે શું વિગત આપણે જે એન્ટ્રી પોઈન્ટ છે આપણા ડારી ટોલ પ્લાઝા નાલિયા માંડવી દીવ સાથે જોડાયું છે અને બીજું છે કુંદરણ ચોક દલાલ તો એ બે છે જૂનાગઢ જિલ્લામાંથી એન્ટ્રી થાય છે અને એક છે દીવ સાથે યુટી સાથેની આપણી છે એટલે એવી એક રજૂઆતો આવતી હોય છે કે ભાઈ બહારથી વ્હીકલો આવે છે ઓલ ઓડના વાહનો આવતા હોય છે પ્લસ અમુક પ્રવાસીઓ આવતા હોય છે ઇલિગલ વસ્તુઓ સાથે રાખતા હોય છે પછી દીવથી આવતા હોય તે રાખતા હોય પોલીસ ડિપાર્ટમેન્ટ તો કામ કરે જ છે પણ ઓવરલોડનું કામ રેવન્યુ અને આરટીઓ પણ કરવાનું હોય છે તો એક સારી ટીમ ટીમવર્કથી સારું કામ થાય અને એટલા માટે આ ત્રણેય જગ્યાએ આપણે અત્યારે અમે રાઉન્ડ ધ ક્લોક ઓર્ડરો કર્યા છે અને એક ચેકપોસ્ટ આપણે તો હંગામી છે આપણે ઊભી કરી છે કે જે કાંઈ પણ વાહનો નીકળે ઓવરલોડના હોય કે પછી બીજા વેહિકલ હોય કોઈ ઇલિગલ વસ્તુ છે તો ચેકિંગ કરવું ચેક કરવું એટલા કર્યું છે અમારો વિચાર એવો છે કે ભાઈ ટોલ પ્લાઝા છે તો ટોલ પ્લાઝા પાસેથી કોઈ એવી એક એની પાસે કોઈ એવો હોય તો એ જગ્યા લેવી પછી નલિયા માંડવી છે ગુંદણ ચોક છે તો ત્યાં પણ કોઈ એવું એક મકાન કોઈ અન્ય યોજનામાંથી એમાંથી મળતું હોય તો બનાવવું ને કાયમી વ્યવસ્થા ઊભી કરી જેમ કે સીસીટીવી રાખી શકાય લાઇટિંગની વ્યવસ્થા હોય લોકો જે જાય છે બેસે અને પ્રોપર એમાં એનું ફ્રિસ્કિંગ થાય એટલા માટે આ કામગીરી છે હવે ત્રણ દિવસમાં આપણે છે કુલ ઓગણચાલીસ વાહનોમાં ત્રણ લાખ ચુડતાલીસ એકસો છપ્પનનો દંડ આપણે ઓવરલોડનો કર્યો છે ને આ કામગીરી છે મારે એવી છે કે આ કાયમી એક આ વ્યવસ્થા ઊભી કરી દેવી સાહેબ કે ટ્રાફિકને લઈને ઘણા વર્ષથી એક પડતો પ્રશ્ન હતો ગામસરનો અને જંગલ વિભાગ વચ્ચેનો એનો સુખદ ઉકેલ આવ્યો છે શું આખો મુદ્દોને શું કઈ રીતે ઉકેલ નિરાકર આપણા સોળ ગામો છે હતા આપણા જિલ્લાના એટલે એક જે ગામ તો જુનાગઢ જિલ્લામાં આવી છે એટલે પણ સોળ ગામો એવા હતા કે જે ફોરેસ્ટ એરિયાના ગામોને ગામતળનો પ્રશ્ન હતો હવે આ બાબત છે ફોરેસ્ટ એરિયા હોય એટલે સ્ટેટ ગવર્મેન્ટ મારફતે સેન્ટ્રલ ગવર્મેન્ટનો ફોરેસ્ટ એન્વાયરમેન્ટ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટમાં ગયો એ લોકોએ ઓલરેડી ત્યાંથી એને જે મંજૂરી જે એના નિયમો આપો ને એ ઓલરેડી ગામતળ માટેની મંજૂરી આપી દીધેલી હતી અને એના આધારે સ્ટેટ ગવર્મેન્ટે બે હજાર ઓગણીસમાં એનું ઓર્ડરો કરી ગામવાઇઝ ઓર્ડર કરી અને જિલ્લા કક્ષાએ મોકલ્યા કર્યો હતો હવે એમાં જે પહેલી શરતી કે ભાઈ કુલ સાઈઠ પોઈન્ટ બાસઠ હેક્ટર જગ્યા છે એ આ વધારાના ગામ તરીકે ન્યૂન કરવાની હતી તો એટલી જગ્યા એ ફોરેસ્ટને આપવાની હતી જે ઓલરેડી આપણે બાબરિયા નદી પાસે આપી દીધી છે અને ફોરેસ્ટને કબજો આવ્યો હવે જે બીજો પ્રશ્ન કે ગામવાર જે જે પણ મંજૂર થયા છે એ પ્રમાણેના કબજા છે એ ફોરેસ્ટ પાસેથી પંચાયતે લઈ અને ગ્રામ પંચાયતને સોંપવાના એમાં એવા બધા એક ઓલા હતા કારણ કે ફોરેસ્ટનો જે હુકમ હોય એમાં અમુક સર્જી શકાય કે આખું આખા જગવિખ્યાત ફોરેસ્ટ કહ્યું છે કારણ કે આ સિંહ રહે છે અમુક અમુક છતો સાથેના જે મંજૂર થયા હોય એટલે કે એવી ગેરસમૂજોને એવું બધું હતું કે ભાઈ આ આમાં આ લેશું તો એમાં આવું થશે વાય જેડ લાભ નહીં મળે પૂરતો લાભ નહીં મળે એ બધી ગેરસમૂહના કારણે આ પ્રશ્ન છે અટવાયેલો હતો જ્યારે આપણા આપણા માધ્યમથી નોલેજમાં આવ્યો હોય એટલે અમે શનિવારે ડીસીએફ અને પંચાયત અને દરેક ગામના સરપંચ અને તલાટી મંત્રીની આપણે એક મિટિંગ કરી એને એક એક વસ્તુથી વાકેફ કરી પહેલો વસ્તુ આવે કે ભાઈ આમાં થોડાક દબાણો થઈ ગયા છે ફોરેસ્ટનો ઇસ્યુ હતો અને પંચાયત એવું કે અમને ચોખ્ખું કંઈ નાખે એટલે પહેલાં આપણે કે ભાઈ અમે જોઈન્ટ બજેટના ડિમાર્કેટ કરી દઈશું ડિમાર્કેટ કરી અત્યારે દબાણો સાથે જ કબજો છે એ જે તે પંચાયત સંભાળે છે અને દબાણો દૂર કરવાની જવાબદારી છે એ જિલ્લા કલેક્ટર તરીકે અમે એ કરશું રેવન્યુ ડિપાર્ટમેન્ટ દરેકના સહયોગથી એટલે એમાં એ બધાને અમારામાં વિશ્વાસ મૂકી એ લોકો એમાં કન્સેન્ટ આપે બીજો એક મુદ્દો એવો હતો કે આમાં પછી એનો ઉપયોગ શું થઈ શકે તો દરેક જે નકશા મંજૂર થાય છે દરેક નકશામાં એમાં બધી વસ્તુ આપી જ છે કે આમાં શું શું થઈ શકે સ્કૂલ છે આંગણવાડી છે બાલવાટિકા છે એ બની શકે ઓટરમક્ષના કામો થઈ શકે રોડ રસ્તા બની શકે અને વિકર સેક્શન માટે મોટી જગ્યા હોય વિકર સેક્શન શું ભાઈ એને સોત્રના પ્લોટ આપી શકાય કે જે કાંઈ પણ જે વસ્તુ આપી શકાય બીજું એવું હતું કે આમાં તમે લેશો તો રોડ તો તમને લોન નહીં મળે તો આજે અમે કીધું કે અમારા લીડ બેંક મેનેજર પાસે અમને શંકા હોય ને કદાચ અમારો વિષય એને હાજર કરવા પૂછું તો કે ભાઈ અમે તો જે નિયમ પ્રમાણે હાઉસિંગ લોન છે દરેક જગ્યાએ અમે આપીએ છીએ આમાં અમને મારા કોઈ ઇસ્યુ નથી ઇવન ડીસીએફ પોતે એવું કહે છે કે ભાઈ આમાં તમે સોચ રસવા પ્લાન્ટ કે જે કર્યું તો અમે સોંપ્યા પછી અમારો આમાં કોઈ સીધો કોઈ રાઇટ કે હક રહેતો નથી એટલે આવી કોઈ કુશંકાઓ કોઈ આ જે ગામો છે એ પૈકીના કોઈ રાખવા નથી બે ગામો ભોજ દેને અને જેપુર છે એમાં હજી થોડું ફોરેસ્ટ તરફથી એ લોકોના હુકમોનું કોઈ ડિસ્પ્લેસ થયા છે એટલે એ અમે આઉટ કરાવીએ છીએ બાકીના ચૌદ ગામ છે એમાં કોઈ જ કોઈ ગામ પંચાયતે કે કોઈ ગ્રામજને કોઈ શંકા રાખવાની જરૂર નથી અને આ કબજા છે એ એ લોકો સ્વીકારી લે અને અમે તો મંત્રીને કબજા સોંપીએ છીએ એટલે મંત્રીની અમે અત્યારે બેઠક પણ વર્ચ્યુઅલ મિટિંગ રાખી છે એ લોકોની શંકા પણ દૂર કરી દેસું અને આ આજે ચાર ગામના કબજા સોંપાઈ પણ ગયા છે એટલે બાકીના જે નવ ગામ વધે છે આપણા જિલ્લામાં તો એ પણ અમે બે દિવસનું કરશું અને આનું જોઈન્ટ મેજરમેન્ટ સર્વે થશે પ્રોપર ડિમાર્કેશન થશે મેં જે તમને સોંપીએ છીએ એ તમારા માટે જ સોંપીએ છીએ એટલે એ બાબતે કોઈ શંકા રાખવાની જરૂર નથી